તો ગાઈસ, આપણી બુલેટ આપણી પાસે આવી ગઈ છે અને મક્ખનની જેમ ચાલે છે, જોરદાર. અત્યારે અમે આવી ગયા છે મશરૂમ લેવા માટે.
શાબાશ બેટા.
બચ્ચું લઈને આવી ગયો છું. આ જુઓ કાંટા,
ખતમ.
કાંટા છે યાર. અમે તો આ જંગલ જુઓ ને એકવાર. જો મેં કેટલી બધી શોધી કાઢી છે.
રોમ રોમ ભાઈઓ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, અહીંયા એક છે, છ, સાત, આઠ.
શાબાશ બેટા.
તો જુઓ ગાઈસ, કેટલા બધા લઈ આવ્યા છે અમે.
नई हवा, नए बादल, नई वजह, धीरे धीरे लगने लगी अपने घोंसले की तरह दूर।
તો hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે જુઓ વાતાવરણ કેટલું મસ્ત છે ને. આ જુઓ, વરસાદ ક્યારના થોડો થોડો આવતો હતો, અત્યારે રહી ગયો છે અને ની જેવા થોડો થોડા છાંટા પડે છે. અને વરસાદમાં એક તો ફરવાની મજા નહીં આવે યાર, ઠંડી લાગી હવે ભૂલી જવાય તો. મને તો આ વરસાદ રહી જાય પછીનું વાતાવરણ બહુ ગમે, કારણ કે ઠંડી પણ ના લાગે અને ગરમી પણ ના લાગે. થોડું થોડું મોસમ એટલું મસ્ત લાગે ને, મજા આવી જાય. ચારો તરફ આ જુઓ ગ્રીનરી ગ્રીનરી. અને આજે જુઓ બા લોકો પણ ઘરે જ છે બધા, ફોઈ લોકો ફોઈ લોકો બધા ઘરે છે, કારણ કે આ ગામમાંના કોઈ એક ભાઈને રિલેશનમાં મયત થઈ ગયું હતું, તો ભાઈ ગયો છે ત્યાં મયતમાં બધાને લઈને, ટેમ્પો લઈને. એટલે બા લોકો બધા ઘરે જ છે, ફોઈ લોકો. અને અમારે જવાનું છે બારડોલી, કારણ કે જન્માષ્ટમી આવી રહી છે, એટલે જન્માષ્ટમીની ઉજવણી થવાની છે અમારા મંદિરે. અને બહુ જ મસ્ત ભવ્ય મજા આવી જાય, જોરદાર ઉજવણી થાય છે જન્માષ્ટમીની અમારા મંદિરે. એટલે ભગવાન શ્રી રામના અને બધાના કપડાં જે છે એ સીવડાવવા આપવાના છે, એટલે માપ લઈને જવાનું છે બારડોલી કપડાં સીવડાવવા માટે. તો ફોઈ લોકો જોઈ છે માપ, તો બતાવો તમને મંદિરે જઈને.
એટલે પિંકનું ને વાદળીનું કદાચ અલગ આવતું એવું કઈ છે.
હમ એટલે જો આ છે ને આ માતાજીની સુધની એમ. આ બ્લાઉઝ છે ને આ ઉપરનું હવે મેં ખુદની
સો ગાઈઝ, રેડી થઈ ગયા છે અને જઈએ હવે બારડોલી. કે લઈ લીધું માપ,
હા.
બેગ પણ લઈ લીધું છે, કારણ કે રેનકોટ તો જોઈશે ને, પલ્લી જવાય એટલે સેફ્ટી ફર્સ્ટ. રેનકોટ લઈ લીધો છે, નીકળી જાય હવે સીધા બારડોલી. સો ગાઈઝ, આવી ગયા છો અમે બારડોલી અને મળી ગઈ છે દુકાન. અને આ ભગવાનના કપડાં સીવડાવવા માટે જો દુકાન શોધવાના હોય ને બહુ અઘરું છે યાર, કારણ કે દરજી સારા મળતા ના હોય અને મળે તો પણ થોડું આમ તેમ હોય એવું હોય, એટલે બહુ સાચવીને કામ લેવું પડે, કારણ કે ભગવાનના કપડાં સીવાના છે. એટલે આપણા હોય તો આપણે તો ચલાવી લઈએ, પણ આ ભગવાનના કપડાં સીવાના એટલે થોડું સારું જોવું પડે ટેલર.
છે ને આ સારા લાગે છે કલર હે ને.
હમ
મેં કીધું ભાઈ એમ્બ્રોડરી કીધું પણ તો હવે
પીળા ને એવા.
બધી ડિઝાઇન બદલાય એટલે પછી.
કોઈ લોકોને ઉતારી દીધા છે બારડોલીના માર્કેટમાં, એ લોકો ફરવા ગયા છે માર્કેટ. અને હું ચેક કરી આવું કે બાઇક કેટલું બન્યું છે, બની ગયું હોય તો પછી રિટર્નમાં લઈ જવાનું છે, એટલે પૂછી આવું બાઇક બની ગઈ તો સારું, નહીંતર પછી આજે હો નહીં મળી પડે તો પછી જોઈએ હવે ક્યારે બને એ પૂછી આવું, હું ચેક કરતા આવું. એટલે ફોઈ લોકો માર્કેટ ફરી લે. બુલેટ તો આપણી બની ગઈ છે એકદમ મસ્ત, અને રાઈડ લેવા ગયા છે ગેરેજવાળા ભાઈ, તો રાઈડ લઈને આવે પછી આપણે બાઇક લઈને નીકળશું. અને આ એક્ટિવા ફોઈ લોકોને આપી દઈશું, એટલે એ લોકો આવ્યા કરશે. એમ તો સાથે સાથે જ જશું, પણ એ લોકોને એક્ટિવા આપી દઈશું ને આપણે બુલેટ લઈને બુલેટની રાઈડ લઈએ, મજા. તો ગાઈસ ફોઈ લોકોનું પણ કામ પતી ગયું છે, હવે એ લોકોને બાઈક આપીને મોકલી દઈએ. કે જતા રહે ના તમે કે લેવાઈ ગયું બધું? બધું માર્કેટનો સામાન લેવાનો હતો એ પણ લઈ લીધું છે. અને એ લોકો જાય પછી હું બુલેટ બની જાય એટલે બુલેટ લઈને નીકળી જવા. કે હે
તો આવ્યા કરજો બાપા.
હા ચાલો તો નીકળી જાય હમણાં બાઈક લઈને. તો ગાઈસ આપણી બુલેટ આપણી પાસે આવી ગઈ છે અને મક્ખનની જેમ ચાલે છે જોરદાર. ફરી પાછી આવી ગઈ છે આપણા ફ્રેમમાં જોરદાર આપણી બુલેટ, અને લઈને જાઉં છું હવે ઘરે. ઓઇલ ફિલ્ટર અને બધું ફિલ્ટર વગેરે જાત જાતનું બધું લાઇનર વાઇનર બધું નખાવી દીધું છે, એટલે જોરદાર ચાલી રહી છે, મજા આવે છે. હવે હવે જોઈએ આપણી રાઈડ ક્યાંની થશે એ તો આગળ જતા જ ખબર પડશે આપણને કે ક્યાં ફરવા જશું. અચાનક પ્લાન બની જાય છે આપણા, એટલે કરાવી લેવું સારું છે. મળીએ તમને સીધા ઘરે જઈને. સો ગાઈઝ બારડોલીથી આવી ગયા હતા ઘરે અને મસ્ત હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયો તો મોઢું ધોઈને. અને આ જો બા, બસ આ જ કામ હોય બાનું, કામે નહીં જાય, ખેતરોમાં નહીં જાય, એટલે ઘરે હોય તો આવું જ એનું ડેલી જાજુ. મસ્ત ધોઈ લીધા હાથ પગ અને ચા પી લીધી જોરદાર. અને અત્યારે જો પાતરું ખાઉં છું, મસ્ત મજાથી પાતરું ખાઈ લઉં. તો ગાઈઝ જુઓ કેવામાંથી જાઉં છું હું. ઓ my God, હજુ ગાઈઝ અત્યારે હું આવામાં જંગલિયામાં શું કરું છું એમ વિચારતા હશે તમે, પણ અત્યારે અમે આવી ગયા છે મશરૂમ લેવા માટે. અને આ જો આવા કાંટાઓમાં મશરૂમ શોધી કાઢ્યા છે ફોઈએ. તો જો મેં પેચ્યુ લઈને આવી ગયો છું અને મશરૂમ તમને બતાવું ક્યાં છે. અને અમારી ભાષામાં તો એને આલ્બા કહે છે, અને આ જે છે એ ચોમાસામાં જ મળતા હોય છે. ફટાફટ જાઉં તમને બતાવું મશરૂમ. આ જુઓ કાંટા, ફોઈ જુઓ આ છે મશરૂમ, જુઓ કાંટા છે યાર. અહીંયા તો આ જંગલ જુઓ ને એકવાર. આ ફોઈ જો કાં જાય છે આવા કાંટામાં. જુઓ, આવી મહેનત કરવી પડે તો મશરૂમ ખાવા મળે તમને. તો ગાઈઝ, આવામાં મળે મશરૂમ. તમારે ખાવા હોય ને તો આવી મહેનત કરવી પડે. જો આ કાંટા કેટલા છે, પણ આ વર્ષમાં એક જ વાર મળે, ઓનલી ચોમાસામાં, ગમે ત્યારે ના મળે. આ જો મેં કેટલી બધી શોધી કાઢી છે. આ જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, અહીંયા એક છે, છ, સાત, આઠ. ફોઈને કાઢી ગઈ છે. આ જો બધા મશરૂમ કેટલા બધા કાઢ્યા છે એણે. આ જો અમે આવી ગયા છે ઘરે અને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું એકદમ મસ્ત, કારણ કે ગરમીવાળું બહુ થઈ જવાનું હતું અને કાંટા બહુ ખૂંચે. આ જો ને આંગળીમાં બધે ગમે ત્યાં કાંટા બહુ ખૂંચે યાર. જંગલવાળો વિસ્તાર ને એકદમ જંગલ જેવું, એટલે બહુ કાંટા ખૂંચે યાર. કાદવ ને એવું બધું બહુ, પણ ઉખડ આમ કાઢવાની બહુ મજા આવે અને બહુ બધા હતા એટલે બહુ મજા આવી જાય કાઢવાની. અને હવે થોડી વાર રહીને ફોઈ લોકો બનાવશે, તમને બતાવું કેટલા બધા લાવ્યા છે એ. ભાઈ ગયેલો મયતમાં, એટલે ટેમ્પો થોડો ધોઈ કાઢવો પડશે, કારણ કે ભાઈને કીધું ધોવા, પણ એ તો ધોવાની ગઈને મને કહે કે તું ધોઈ દે એમ, એટલે પછી ધોઈ કાઢીએ થોડોક ટેમ્પો, મસ્તથી સાફ થઈ જાય બધું. મૂકી દીધું છે, હવે ધોઈ કાઢીએ. ચાલ ધોઈ કાઢ, બોલ માં છે.
હમણાં ફોટો પાડે છે જોઈ કાઢતું
હે
મારે ઉતારતું આ તો ના.
તો ગાઈઝ, મસ્તથી ટેમ્પો વેમ્પો બુલેટ બુલેટ બધું ધોઈ કાઢ્યું. આ જુઓ, મસ્ત સાફ થઈ ગયું એકદમ ચકાચક. હાય, થાકી જવાય બહુ આ બધું ધોવાનું. તો જુઓ ગાઈઝ, કેટલા બધા લઈ આવ્યા છે અમે, આખું હુપડું ભરાઈ ગયું છે આ. આ જુઓ, બહુ બધા, મજા આવી ગઈ. હે, બાકી કાંટાને એવું બહુ ખોઈશું. જુઓ કેટલા બધા છે, હજુ આને સાફ કરવાના છે. સો ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને કાલે નવા બ્લોગ સાથે, નવી એનર્જી સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream. Blog સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમે મશરૂમ ખાધા છે કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મજા આવી ગઈ હે. બાકી બ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Bye bye.
घरौंदा बचाना उजड़ गई डाली डाली।